અંકલેશ્વરની જ્ઞાનદીપ અનુપ કુંવરબા શાળામાં અભ્યાસ કરતી ચૌદ વર્ષની વિદ્યાર્થીની ઉપાસના પટવર્ધનને જીસીએની અંડર ફિફ્ટીન વુમન્સ ટીમમાં પસંદગી પામતા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, જે આગળ જતા બીસીસીઆઈની ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમતી દેખાશે.
અંકલેશ્વરની સરકારી સ્કૂલની વિદ્યાર્થીની ગુજરાત સ્ટેટ વુમન ક્રિકેટ ટીમમાં પસંદગી પામી છે, ત્યારે ટૂંક સમયમાં તે બીસીસીઆઈની ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમતી દેખાશે. અંકલેશ્વરના અંદાડા જ્ઞાનદીપ અનુપ કુંવરબા સ્કૂલમાં અભ્યાસ કરતી ચૌદ વર્ષીય ઉપાસના પટવર્ધન નામની વિદ્યાર્થીની ટૂંક સમયમાં બીસીસીઆઈની ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમતી દેખાશે. ઉપાસના પટવર્ધન જીસીએની અંડર ફિફ્ટીન વુમન્સ ટીમ માટે પસંદગી પામી છે. ઉપાસના છેલ્લા ચાર વર્ષથી અંકલેશ્વર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આવેલ ભરૂચ ક્રિકેટ એસોસિએશનની જીસીએ કોચિંગ એકેડમીમાં તાલીમ મેળવી રહી છે. ઉપાસના પટવર્ધન ઓલરાઉન્ડર છે. ઉપાસના જીસીએની અંડર ફિફ્ટીન ટીમ સાથે છત્તીસગઢના રાયપુરમાં રમાયેલ બીસીસીઆઈની અંડર ફિફ્ટીન વિમેન્સ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ઉપાસના પટવર્ધન નાનપણથી જ ક્રિકેટ રમવાનો શોખ ધરાવે છે. તેના માતા પિતા બોડી બિલ્ડિંગ ક્ષેત્ર ખાતે જોડાયેલા છે, ત્યારે તે વર્ષ બે હજાર ઓગણીસથી ક્રિકેટ રમી રહી છે. વહેલી સવારે ઉઠી પ્રેક્ટિસમાં જવાનું, ત્યારબાદ અભ્યાસ કરવો એ તેની દિનચર્યા બની ગઈ હતી. ત્યારે સરકારી શાળાની વિદ્યાર્થીનીએ આકરી મહેનતના અંતે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ઉપાસનાએ આગામી સમયમાં ટીમ ઇન્ડિયા વતી રમવું છે અને તેના પસંદગીના ખેલાડી સ્મૃતિ મંધાના છે.
મારું નામ પટવર્ધન ઉપાસના છે. મેં બે હજાર ઓગણીસથી ક્રિકેટ રમવાનું શરૂ કર્યું હતું, ત્યારે જઈને આજે મારો જીસીએ જીસીએના અંડર ફિફ્ટીન ટીમમાં નંબર પંદર જણામાં નંબર લાગ્યો છે. મેં અત્યારે અમે બીસીસીઆઈની ટુર્નામેન્ટ રમવા માટે રાયપુર ગયા હતા, કે જ્યાં અમે ક્વોલિફાય થયા છે અને પ્રી ક્વાર્ટર્સ રમવા માટે હવે અમારે જયપુર જવાનું છે. આ ક્રિકેટ રમવામાં મને મારા મમ્મી પપ્પાએ ખૂબ જ સપોર્ટ કર્યો અને સ્કૂલ સ્કૂલ તરફથી પણ મને ખૂબ જ સપોર્ટ મળ્યો હતો. મારા આઈડલ સ્મૃતિ મંધાના છે. મેં મને સાઉથ આફ્રિકાની એક પ્લેયર શબનીમ ઇસ્માઇલની બોલિંગ ખૂબ જ ગમે છે, કે મને એમની જેવી જ બોલિંગ નાખવાની ઈચ્છા છે અને હું એમની જેવી જ એમની રીતે જ રમવા માગું છું.
કેમ ક્રિકેટ કેમ પસંદ કર્યું તમે ક્રિકેટ રમવું?
મેં બે હજાર ઓગણીસમાં જ્યારે મેં ક્રિકેટ રમવા જતી હતી ત્યારે મને કંઈ ખબર ન હતી, પણ ધીરે ધીરે રમતા રમતા ઇન્ટરેસ્ટ પડી ગયો.
મારું નામ સારંગ પટવર્ધન છે. ઉપાસના પટવર્ધન મારી દીકરી છે. એ ધોરણ નવમાં જ્ઞાનદીપ હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. છેલ્લા ચાર વર્ષથી હું એને ક્રિકેટ રમાડું છું. બોલિંગ પણ કરે છે, બેટિંગ પણ કરે છે. અને રોજ સવારે અમારો ક્રમ એવો છે કે રોજ સવારે પાંચ વાગે ઉઠવાનું અને છ વાગે અમે ગ્રાઉન્ડ પર પહોંચી જઈએ. છથી સાડા આઠ જેવું બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ, કેચિંગ બધી પ્રેક્ટિસ કરાવીએ અને પછી ઘરે પાછા આવીને નાસ્તો કરીને પછી એ સ્કૂલે જાય છે. એની બપોરની સ્કૂલ હોય છે, નજીક જ જ્ઞાનદીપ હાઈસ્કૂલમાં ભણે છે. હવે એનું અંડર ફિફ્ટીનમાં ગુજરાત રાજ્યની ટીમમાં સિલેક્શન થયું છે. મને તો ખૂબ જ આનંદ છે, પણ મારી ફેમિલી પણ ખુશ છે. અને સાથે સાથે મારી ફેમિલીમાં મારી વાઈફ, મારા મમ્મી, મારો ભાઈ, બધાનો જ સપોર્ટ મને રહ્યો, જેના કારણે આ શક્ય બન્યું. હવે નેક્સ્ટ જોઈએ તો અમારી ઈચ્છા એવી કે આવતા વર્ષે હવે અંડર નાઇન્ટીનમાં એ જશે તો એમાંય એ સિલેક્ટ થાય અને ફક્ત ગુજરાત માટે જ એવું નહીં, પણ હજુ આગળ ભારતની ટીમ માટે પણ એ રમે એવી મારી ઈચ્છા છે.